થોડી વાર પહેલાં મારામાં ફોન આવ્યો છે એટલે મારે જવાનું છે મહુવા. થતું નથી તો મેં કીધું અંદર ભાઈ આમ અંદર જા. તો આમ જો કેળ ને એવું બધું
જો હું તૈયાર થઈ ગઈ છું, કેમ કે મારે રીલ બનાવવાની છે ને એટલા માટે.
થોડું
મારા રૂમાલથી મોઢું નહીં લૂછવાનું. જો આમાં
હાલ ભાગીએ. ફાઇનલી અમે લોકો જવા તો નીકળી ગયા હતા. શું કહેવાય કે વીજળી બારે પણ આયા આવીને જોઈએ તો કેટલું બધું પાણી ભર્યું આમ જોવામાં. આ રે નો ભાઈ જાવ ને હે કેટલા બધા કમળ ને હોય, પણ અત્યારે કમળ ખીલેલ નથી કે સબ બધા અહીં કોકનું ઘર છે પાણીમાં. લો મિત્રો, કેમ છો બધા? મજા મજા ને મજામાં જ છો? તો સ્વાગત છે આજના ન્યૂ બ્લોગમાં, એટલે કે નવા બ્લોગમાં. અને ઘણા સમય પછી મેં બ્લોગ આ સ્ટાર્ટ પાછો કર્યો છે. ઘણા એટલે કે આમ હું તો શું કહેવાય કે પંદરથી વીસ દિવસ થઈ ગયા ત્યારે મેં બ્લોગ અપલોડ નથી કર્યો અને ટાઈમ પણ રહેતો નહોતો એટલા માટે અપલોડ નહોતો કરતા. આજ મેં કીધું ચાલો વાડીએ આવું સવાર સવારમાં તો નવો એક બ્લોગ આપણે બનાવી નાખીએ. અને બ્લોગ આપણે કેવો લાગે તો કહેજો અને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દો. તો ચાલો સવાર સવારમાં આપણે આવી છે વાડીએ. વાડી જવા કંઈક છે, આપણે બાજરી વાવેલી છે અમે. અને મેં ઘણા સમયથી વ્લોગ નથી મૂક્યો એટલા માટે હું દિલથી સોરી કહું છું. અને મારો ટાઈમ નહોતો રહેતો એટલા માટે હું વ્લોગ નહોતો મૂકતો. હવે શું કહેવાય કે બે દિવસે એના વ્લોગ આવતો રહેશે અને વ્લોગ અમને શું કહેવાય સપોર્ટ થોડો થોડો કરતા રહેજો. અને થોડી વાર પહેલાં મારામાં ફોન આવ્યો છે એટલે મારે જવાનું છે મહુવા. ચાલો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. અને આપણે જવાનું છે ત્યાંથી એક ગામ છે આપણે વીજળી બારું એમ કે કહે છે, ત્યાં આપણે જોવા જવાનું છે. જો પાણીને એવું નહીં આવે તો આપણે જવા શકીએ, દરિયાનું પાણી આવે એટલે આપણે કંઈ જઈ શકીએ નહીં. તો કાંઈ નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. ચાલો તો જઈએ. તો ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છીએ. શું કહેવાય કે એક ગામડે બહુ એટલે બહુ તડકો હોય એટલે અમે અહીં વીએવા જવા હતું ને એમાં કેળા એવું ઘણું બધું છે, નાળિયેરી પણ છે અહીંયા બધી. તો ઘણા બધા આવેલા છે, અમારા ભાઈબંધો રામ બધા બેઠા છે. એ લોકો કે અમારે મોઢું લેતા નહીં. મેં કીધું કાંઈ વાંધો નહીં, આપણે કાંઈ લેવાનું થતું નથી. તો મેં કીધું અંદર ભાઈ આમ અંદર જા. તો આમ જો કેળ ને એવું બધું. તો કેટલા સમય પછી અમે આ બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, ઘણો સમય એટલે કે ઘણા દિવસથી જ્યાં અમે શોર્ટ વીડિયો ક્યારેક ક્યારેક મૂકતો, અમારો ટાઈમ ન હતો કેટલા માટે. તો હવે શું કહેવાય એક દિવસ અને બે દિવસે આમ કંઈક બ્લોગ આવતો રહેશે, તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો અને વીડિયો સારો લાગે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આમ જઈએ હવે. તો શું કહેવાય કે ફાઇનલી હું ત્યાં કેળું ને હતું ત્યાં બેઠો હતો બધું, શું કે આમ એ લોકોનો નાળિયેરી ને ઘણી કેળ ને એવું બધું ઘણું બધું ત્યાં બેઠો હતો. ત્યાંથી મેં કીધું હાલો ને ટાઈમ છે, જમવા થોડીક વાર હતી, તો મેં કીધું હાલો હેમલને બોલાવીને થોડીક રીલ્સ આપણે ઉતારવાની છે ફરમાઈશની, તો મેં કીધું હાલો ઉતારવા જઈએ એમ. તો હેમલને હું બોલાવીને લાવ્યો હતો.
જો હું તૈયાર થઈ ગઈ છું, કેમ કે મારે રીલ બનાવવાની છે ને એટલા માટે. તો અમે આવી આવ્યા છીએ. આપણું લોકેશન છે કે
એવું છે, આમ બાવળી હે બધા લોકેશન શું છે આમાં
તે લોકેશન જ કહેવાય ને મારા માટે તો બીજું શું કહું,
એવું છે. અત્યારે સુધી ઝૂમમાં ઉતારતો વિડીયો, મેં થોડોક ઝૂમ બોલો કરી નાખો, મેં મને યાદ નહોતું કે એટલા માટે. તો આપણે થોડુંક દૂર હે કે વીજળી બારું એમ કહે છે, ત્યાં અમારે જવાનું છે. તો તાર થવા મળી છે, ગાડીનો પોઈન્ટે ચાલુ હોય ને કાંઈ ખબર હોય નહીં કંઈ. જો આમ લાઇટ અંદર થાય છે.
મને મને કાંઈ ખબર ન હોય. લાવો બંધ કરી દઉં, તમે કહો બસ બંધ કરી દો.
હા એમ ગાડીનો પોઈન્ટે ચાલુ.
બંધ થઈ ગયો, બંધ થઈ ગયું.
હે
ચોકલેટ ચોકલેટ બોકલેટ આવી ગઈ લાગે. હું ચોકલેટ બોકલેટ લાવી નહીં ખા લાગે.
હું કે ચોકલેટ તો લાવવી પડે ને, તને ખાવી પડે ને નાળિયેર વાળી.
આવો બધા ચોકલેટ ખાવા.
હા
ના એની કેટલી મસ્ત છે. અહીંયા તો દુકાને નથી, ન કરે સોડા પીવા જઈએ તો ચોકલેટ.
આમ તો અમે કેવા આ શું કહેવાય ગઢડા કંઈક ગામ છે એવું છે, ગામમાં આવેલા છીએ અમે. અમે શું કહેવાય કે ઓછામાં ઓછા કેટલા દિવસથી વ્લોગ નતો, અમે કંઈ ખબર જ નથી કાંઈ. તમે જો ટાઈમ મળ્યો તો હાલો વ્લોગ થોડોક ઉતારી લઈએ એમ. તો ઘણા લોકોની કોમેન્ટ હતી કે ભાઈ તમે વ્લોગ કેમ ના મૂકતા, શું છે, કાંઈ વાંધો છે? મેં જેવું નથી, મેં કીધું કેમ કે અમારે કારખાને અમારે જવાનું હોય અને કારખાને જવાનું, બેને કારે કારખાને જવાનું કે તો અમારે કંઈ શું કહેવાય તો ટાઈમ રહેતો નહીં, આમ ક્યારેક વ્લોગ મૂકવાનો, ક્યારેક શોર્ટ વીડિયો મૂકી દેતા હતા. એમ કે હાલો વ્લોગ આપણે બનાવીએ મસ્ત મજાનો સારો એક વ્લોગ બનાવી નાખીએ. કાંઈ નહીં ચાલો તો બનાવી નાખીએ. મેં કીધું એટલે સુધી આવ્યો તો એક વ્લોગ બનાવી દેતા. ઘણા લગ્ન હતા તે કંઈ વ્લોગ મેં બનાવ્યો નહોતો, તો ઘણા લોકો અમને કહે છે કે વ્લોગ તમે ભાઈ બનાવો બનાવો. મેં કીધું હાલો ને બનાવી નાખીએ. કાંઈ બન તો તાર થતો હવે હે એવું છે
હા તાર થઈ ગઈ હવે, બસ એટલી જ હવે. તો અહીંયા જ મારા દાંત ક્યાં લેવા જાવ, ભૂલાઈ ગયો મને.
એવું છે, કાંઈ વાંધો નહીં.
હમ હારું બને નાખીએ
હાલો તો હવે અમે તો રીલ્સ થોડીક શૂટ કરી નાખીએ.
નહીં તો જો આપણે તો ફોન લઈ લીધો છે હાથમાં, અને કેમ કે જો રીલ ને બધું બનાવી લીધું છે. અને જો આમ ગરમાટો તો જો આમ ગંભીર તો જો ગરમીના પલ્લી જાય.
હા તારા રૂમાલ હે, તારા રૂમાલ મોઢું લૂછું.
મારા રૂમાલથી મોઢું નહીં લૂછવાનું. જો આમ આ બધું જો પંખા ને એવું છે, આ બાજુ દરિયો છે, થોડાક દૂર જઈએ ને તો ના દરિયો છે.
હાલ ભાગી એમ.
અને આપણે હજી જવાનું છે વીજળી બારે. તો કોણ કોણ વીજળી બારે આવ્યું ને એ કોમેન્ટમાં જરૂરથી કહેજો.
તો ફાઇનલી અમુક કહેવાય
તો ફાઇનલી અમે લોકો વીજળી બારે જવા નીકળી ગયા છીએ અને અમે જમી પણ લીધું છે, કેમ કે ત્યાં અમે શૂટ લીધું નથી, કેમ કે અમુકને ગમે ન ગમે એટલા માટે. તો અમે જઈએ વીજળી બારે, પછી ના જઈને તમને બતાવીએ.
શૂટ નહીં, શૂટ થોડો વિડીયો નથી લીધો. આવડે હું કે ઊંધું ઊંધું બોલે એટલે આપણે તો ગામડાના માણસો એટલે આપણે તો સીધું બોલવું પડે.
હા હા હા
તો કાંઈ નહીં ચાલો જઈશું તો અમે હવે વીજળી બારે.
વીજળી બારે
કે વીજળી બારે પણ અહીંયા આવીને જોઈએ ને તો કેટલું બધું પાણી ભર્યું આમ જો આમાં હાલ દરિયાનું પાણી આવેલું. હા તો પછી અહીંના બધા ઊભા રહી ગયા બધા.
મોડું થાય
હેમલ તો કે જાવું જાવું, પણ મેં તમે જાવું કેમ, પણ નહીં ઊભે રહ્યા ને ભાઈ જાવ ને. હે પણ આ પાણી એટલું દરિયાનું ભર્યું ને આપણી પાસે એક્સેસ છે તો એક્સેસ લઈને જાવું કેમ, લઈને આમાં ગડી જીત્યા ખાડો બધા ખાડો કેવડો મોટો હતો ને યા શું કહેવાય અમે થોડુંક મોડું થઈ ગયું કે તો દરિયો ભરાઈ ગયો આખો, અને પાછો જવાળે બહુ મોટો એટલે આખો દરિયો ભરાઈ ગયેલો હે.
ના થોડું પાણી હોય ના હોય,
તો અમે તો સાના મના ઊભા અમને બધા બીજા બધા આમ વી ગયા.
જો પગમાં પાણી અહીંયા ઠેઠ પૂગી જજો.
આ પગમાં પાણી ભગી જતા વધતું છે પાણી ત્યાં વધતું બધું કાં.
હમ
તો આપણે બીજી વાર ક્યારેક આવશું ને પાછા ત્યારે હા
તમે ન લાવો પછી, તમે ન લાવો પછી
હે લાવી લાવી હું પાછા પછી નેક્સ્ટ ટાઈમ પાછા અમે ક્યારેક આવીશું કે શું કહેવાય કે આપણે મારા દોસ્તારના ઘર બાજુ કતપર ને એ બધું આવીશું તો જઈશું અમે પાછા ત્યાં વીજળી બારે.
પાણી કેટલું હાલું જાય આમ તો ફાસ્ટ,
અને અમે શું કહેવાય અમે આવ્યા હતા વીજળી બારે વિડીયો બનાવવા માટે સ્પેશિયલ, પણ વીજળી બારે તો આપણે ફૂલ પાણી ભરાઈ ગયું એટલે કે બહુ કંઈ છે નહીં. જો આમ તો ભાઈ જો કેટલું ફાસ્ટ છે પાણી.
જો ફાસ્ટ કેટલું હાલું જાય પાણી.
જો જો એ બધું જાય બધું, એટલે બધું છે ને દરિયાનું પાણી, એના જવાળ પણ બહુ એટલે બહુ સડક, એટલા માટે પાણી બહુ ફાસ્ટ આવે છે.
અમે જો ઓલી બાજુ કેટલું
તો ત્યાં જઈ ત્યાં જોવા જાઉં તો પાછા આવીશું તો હલાય એવું નહીં રહે એટલા માટે. હા એવું છે ને? હે તો પાછા બીજી વાર આવીશું ત્યારે એમ કરું તો જાવ ને ઘરે હવે.
હા એમ કરીએ.
હે તો કાંઈ નહીં, ચાલો જઈશું હવે ઘર બાજુ જઈને, જો કાડું આવશે તો ત્યાં જઈશું પાછા ગમે એક જગ્યાએ.
હા તો ઘરે જઈએ.
હા ચાલો જઈએ. તો તો શું કહેવાય, અમે ઘરે જતા હતા ને ત્યાં એક મસ્ત મજાનો નજારો જોવા મળ્યો ને, તો એમાં કે થોડુંક ઉતારી લે ને તો આપણે થોડુંક ઉતારી લઈએ. તો કંઈક છે નજારો. તો કેટલા બધા કમળ ને હોય, પણ અત્યારે કમળ ખીલેલ નથી કે સબ બધા. અહીં કોકનું ઘર છે પાણીમાં, તો હેમલ નહીં જાય આ હે આવી. તો આવું કંઈક નજારો હે.
મોડા જરા ને આમ જરા
ચા ઓડા નહીં ને, ઓડા ન કહેવાય. હું
આમ છે ના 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 જરા ને શું કે બલમ બલમ હું
ઓડા ન કહેવાય. હું બલમ, હા બલમ બલમ
સ્ટીમર
સ્ટીમર નહીં હવે.
ઓડા
હા ઓડા ઓડા હારો હાલો.
ઓડા નહીં હો.
શું કહેવાય કે આમ થતા હતા થોડેક દૂર થોડેક દૂર જતા હતા કેટલો મસ્ત મજાના નજારા આવે. કાં આવે ને મસ્ત જાવ કે ખેતો આમ તો તમે આમ
હા આવે છે. કેટલા બધા છે, આગળ રક્ષા આવે છે, અહીંયા પુલ છે.
રક્ષા કરી ન થાય. જાઓ નજારા જોવો તમે. એ બાજુ પાણી હો અને વચ્ચે અમે હાલ્યા થઈ કા રક્ષા આવે, રક્ષા ગડી ન થાય ગાડી થાય.
હા હા
બે બાજુ પાણી ને વચ્ચે હાલ્યા જાય ગાડી.
તો આમ ઘર જો દરિયામાં વચમાં ઘર છે જો.
આમ જરા ઘર બધા ઘર નહીં આવે કે કઈ છે બીજું કઈ.
ના ના ઘર.
તો આમ પાણી કેટલું મસ્ત છે આમ તકલીફ ગડી જાય ને પાણીમાં ગાડી, આપણે ગડી જાય બેઠા.
હા ના ના એવું ન
ગાડી વાળા હમું જોવે કે આ બધું વિડીયો ઉતારે એમ. હા એવું છે એમ તો પેલા રેતી અહીંયા એ તો એના ઘર એના રેતી
વિડીયો ઉતારીએ. હું અહીંયા ના રહેતી હો. ઓલા બધો માણસો છે કે જો ઓલા ઘર ઉપર કે નહીં તો ઘર જ છે કેમ લાગે એવું છે તો મારું ઘર છે લખી નાખ.
ચા કોઈ નહીં ના એલા ભાઈ ના તું રેતી પેલા એટલે ના એ ઘર છે કે ના એમ રેતી પેલા એમ પેલાના જમાનામાં એમ. કાંઈ નહીં, ચાલો તો વિડીયો ગમે તો લાઈક શેર અને કરજો સબસ્ક્રાઈબ.
કરી દેજો
ચાલો જઈએ તો હવે આમ અમે જઈએ અમારા ઘર બાજુ.
ઘરે. હવે ઊંચા.